બોડેલી એસ.ટી. ડેપો ખાતે 460 રૂપિયા લાખના ખર્ચથી તૈયાર થનાર નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત આજે છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવાના હસ્તે સંપન્ન કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાની આર્થિક રાજધાની કહેવાતા બોડેલી ખાતે આવેલ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વડોદરા વિભાગના બોડેલી એસ.ટી. ડેપોનું વર્કશોપ જૂનું અને જર્જરિત થઈ ગયું હોય તેનું ડિમોલેશન કરી 24.381 ચોરસ મીટર વિસ્તારમાં લગભગ અંદાજિત 460 રૂપિયા લાખના ખર્ચથી બાંધવામાં આવનાર નવીન ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત આજે છોટાઉદેપુરના સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાના હસ્તે કરવામાં આવ્યો, ત્યારે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ રહ્યા હાજર.
એસેટ અહીં ઊભું થવાનું છે, જેનાથી ખૂબ સારો એવો લાભ થવાનો છે. ખાસ કરીને શાળાની જે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ છે એમની અગવડતા ન પડે, એમનું શિક્ષણ ના બગડે એ હેતુથી વધારે બસો આવે અને સમયસર જે બસો આવે, જેથી કરીને શાળાનો સમય સચવાય, રિટર્ન આવવાનો સમય સચવાય.
આજે એક 460.92 લાખના ખર્ચે, એટલે કે ખૂબ 4.5 કરોડથી ઉપરની રકમથી આ એક વર્કશોપ બનવાનો છે. માન્ય હર્ષભાઈએ 101 નવી બસો આપી આપણને, એમાંથી આપણને આ છોટાઉદેપુર જિલ્લાને 12 બસો મળી છે. આ 12 બસો પૈકી આજે છોટાઉદેપુર માંડવીની એક બસને આપણે સૌએ અહીંયાથી લીલી ઝંડી આપવાની છે. પણ હું એટલું જ વિનંતી કરીશ કે આ જ્યારે બસ આપણા રૂટ પર આવતી હોય ત્યારે આપણે ખાનગી વાહન ન પણ આપણે સરકારી બસનો ઉપયોગ કરીએ, એવું આપને સૌને વિનંતી કરું છું. આ સરકારી બસમાં બેસીને એ પ્રવાસ કરે અને સરકારી બસની સુવિધા અત્યારે ખૂબ સારી અમારી સરકારમાં થઈ છે.
આજના આ ખાતમુહૂર્તના મોકા પર 108મી ઓળખાતા સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સાથે જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા તેમજ જિલ્લા પંચાયત સદસ્ય અમરસિંહ વણઝારા ઉપસ્થિત રહ્યા હતા. જેઓનું એસટીના વિભાગ નિયામક વી.એચ. શર્મા, મદદનીશ વહીવટી અધિકારી એન.એમ. ભટ્ટ સહિત નિગમના અધિકારીઓના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે વિભાગ શર્માએ મહાનુભાવનું શાબ્દિક રીતે સ્વાગત કરતા ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા લોકોને અપાતી એસટી બસની વિવિધ સુવિધાઓની વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી.
આજના કાર્યક્રમમાં ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ પ્રસંગોચિત ઉદ્બોધન કરતા ગુજરાત સરકારના મુખ્યમંત્રી તથા ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી હર્ષભાઈ સંઘવીએ તાજેતરમાં જ કવાંટ ખાતે નવીન એસટી ડેપોનું ઉદ્ઘાટન કર્યું તે બદલ તેમનો આભાર વ્યક્ત કરી હજી જિલ્લામાં પાવીજેતપુર ખાતે નવીન એસટી ડેપોની તાતી જરૂરિયાત હોય તે વહેલી તકે મંજૂર થાય તેવી લાગણી વ્યક્ત કરી. નવીન વર્કશોપનું બાંધકામ થવાનું છે ત્યારે સરકારના આ કામને આવકારી નિગમ દ્વારા જિલ્લાને 12 જેટલી બસો નવી મળી છે તે આવકારદાયક ગણાવી તેઓ સાથે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આરતી શરૂ થયેલ નવીન છોટાઉદેપુરથી માંડવીની એસટી બસને લીલી ઝંડી આપી બસ શરૂ કરવામાં આવ્યો.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આજે બોડેલી ખાતે બોડેલી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં અમારા ધારાસભ્ય અભયસિંહભાઈ, ધારાસભ્ય જયંતિભાઈ, ધારાસભ્ય રાજેન્દ્રભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ મલકાબેન, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, તાલુકા પંચાયતના અધ્યક્ષશ્રી, તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહ્યા. ગુજરાત સરકાર દ્વારા માન્ય મંત્રી હર્ષ સંઘવીજી દ્વારા અમારા જિલ્લામાં 460.92 કરોડના ખર્ચે, એટલે કે ખૂબ મોટી માતબર રકમ આ વર્કશોપ બનાવવા માટે આપવામાં આવી છે. હું ગુજરાત સરકાર અને મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા જિલ્લામાં આટલી મોટી રકમ ફાળવીને આ વર્કશોપ બનાવવા માટે અમને આપી છે. અમારા જિલ્લામાં જે નવીન બસ આપી, જે છોટાઉદેપુરથી માંડવી, એનું પણ અમે અહીંયા પ્રસ્થાન કરવામાં આવ્યું છે. ખૂબ લાંબા રૂટની આ બસ છે. હજુ બીજી વધારે અહીંયા 12 જેટલી બસો અમને આપવામાં આવી છે, જે અહીંયાથી બોડેલી છોટાઉદેપુર ડેપોમાંથી જવાની છે. ત્યારે માન્ય મંત્રીશ્રીનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.
મેડમ,
આજે હાલ તમને સામેની સાઈડ દેખાય છે, જૂનું અને જર્જરિત થઈ ગયેલું છે, એટલે સરકારે 460.92 લાખ રૂપિયા ફાળવ્યા છે. અને અહીં અગાડી અત્યારે જે જગ્યાએ આપણે ભૂમિપૂજન કર્યું, આ જે ખાલી જગ્યા છે તે જગ્યાએ નવું વર્કશોપ બનશે અને આ બાજુ આખું આરસીસીનું પેરીફરી બનશે. એટલે જે આ બાજુનો ભાગ જે પડતર આટલા વર્ષોથી રહ્યો છે ત્યાં આગળ નવું કન્સ્ટ્રક્શન થઈ જશે અને આ ડિમોલેશન થઈ જશે. આમ 460.92 લાખના ખર્ચે અદ્યતન ટેકનોલોજીવાળું જે BS6ના વાહનો જે રિપેર થશે એની તમામ સુવિધા સહિત ડેપો મેનેજરની ઓફિસ, ડ્રાઈવર કંડક્ટરનું રેસ્ટરૂમ અને જે અન્ય વર્કશોપની ટેકનિકલ જે ઓફિસો છે તેના સાથે બનવાનું છે.
સાહેબ, આ લાંબા સમયથી શૌચાલયનું જે ગંદકીનું પાણી છે એ વારંવાર લોકો પરેશાન થાય છે સાહેબ. તો લાંબા સમયથી આ પ્રશ્ન છે એ હલ નથી થયો અને હાલમાં જાણવા મળ્યું છે કે ડ્રાઈવર કંડક્ટર લાંબી મુસાફરી કરીને આવે છે, એ લોકો બહારના નાહી ધોઈ છે તો ડ્રાઈવરને બી અગવડ પડે છે. તો આ લાંબા સમયથી પ્રશ્ન છે સાહેબ, એ કેમ ઉકેલાતો નથી?
આ જે તમારો જે શૌચાલયનો જે પાણીનો પ્રશ્ન છે કીધું, એ મારા ધ્યાન પર ગયા મહિને આવેલો, એટલે અમારા વિભાગમાં તો અત્યારે સુએજ ટેન્કર નથી, પણ અમે બાજુના પંચમહાલ ગોધરા વિભાગમાંથી સુએજ ટેન્કર લાવી હમણાં જે પ્રશ્ન સોલ્વ કર્યો છે અને અમે એમાં કટિબદ્ધ છે કે હવે એ પ્રશ્ન ફરીથી નહીં આવે.
બીજો પ્રશ્ન એ છે કે અહીંયા સીસીટીવી કેમેરા બંધ છે અને વારંવાર ચોરીની ઘટના બને છે.
સીસીટીવી કેમેરા સાહેબ એવું છે કે મધ્યસ્થ કચેરીથી એનો કોન્ટ્રાક્ટ થાય છે. આવનાર સમયમાં ટૂંક સમયમાં એનો કોન્ટ્રાક્ટ થનાર છે અને અમે અમારી માહિતી આપી દીધી છે કે વડોદરા વિભાગના કયા કયા ડેપો પર સીસીટીવી કેમેરા કાર્યરત નથી, એ માહિતી મધ્યસ્થ કચેરીએ પહોંચાડી છે. ટૂંક સમયમાં એ જે ટેન્ડર ફાઇનલ થશે એટલે સીસીટીવી કેમેરા લાગી જશે.
લોકોની એક બૂમ એવી છે કે હાથ કરો ને બસ ઊભી રહેશે, ક્યારે ઊભી રહેતી નથી અને રાત્રિના સમયે પાણીની ટાંકી, ડભોઈ રોડ પર પાણી ટાંકીનું સ્ટેન્ડ મળે.
અમે આ બાબતે ડેપો મેનેજર બોડેલીને પર્ટિક્યુલર દરેક ડ્રાઈવર કંડક્ટરને ઓપન હાઉસ કરીને સૂચના આપીશું.
રાત્રે બસ ઊભી રહેશે ખરી હવે?
યસ, 100% ઊભી રહેશે. એના માટે જ અમે અમારું ફરજ જ એ છે.
કારણ કે સવાલના જવાબમાં એવો જવાબ એવો મળે છે કે તો બહારના ડેપોની છે એટલે અમારાથી નહીં કહેવાય.
ના ના, એવું ના હોય. ગમે તેમ તોય છેલ્લે ગુજરાત રાજ્ય એસટી નિગમ એક પરિવાર છે,
તો એ તમારા ડેપો મેનેજરને ખ્યાલ નથી હોતો?
એટલે એ અમે સૂચના આપીશું અને એવો પ્રશ્ન ફરી નહીં આવે કાળજી રાખીશું.